D N T V, a leading local news channel of Vadodara.
Vadodara Navratri festival દ્વારા નવલખી ગ્રાઉન્ડ ખાતે આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં યોજાતા ગરબાની વિશ્વમાં આગવી ઓળખ છે, ત્યારે નવલખી ગ્રાઉન્ડ ખાતે દર વર્ષે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં પચાસ હજારથી વધુ લોકો ગરબે ઘૂમે છે. ત્યારે આ વર્ષે પણ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવનાર છે. વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકો દ્વારા નવલખી ગ્રાઉન્ડ ખાતે આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજનના કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિતના ધારાસભ્યો, બીજેપી વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે સૌને ખ્યાલ છે કે સમગ્ર દેશની અંદર ગુજરાતની એક આગવી ઓળખ હોય તો એ ગુજરાતના ગરબા છે, અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જે પરંપરાગત અને સાંસ્કૃતિક વારસાને જાળવી રાખે એવા ગરબા એટલે આપણા વડોદરાના ગરબા. અને આ વડોદરાના ગરબા અંતર્ગત વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ પણ એક એવું મોટું નામ છે કે જ્યાં રંગે ચંગે માતાજીની આરાધના કરી અને એકંદરે દિવસમાં પચાસ હજાર ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમતા હોય છે, અને તો પણ કોઈ પણ એવી ઘટના ઘટતી નથી અને ખૂબ સારી રીતે પ્રસંગ પાર પડે છે. વર્ષોથી આ આ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલના આયોજન સાથે જોડાવાની તક મળી હતી અને આ વખતે પણ એના ભૂમિપૂજનનો લાવો આજે મને મળ્યો છે.
ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર એવું વડોદરા, અને વડોદરામાં પણ જ્યારે મા જગદંબાની આરાધના કરવા માટે યુવાનો થનગની રહ્યા હોય ત્યારે વડોદરા નવરાત્ર ફેસ્ટિવલ પોતાને આગવું આયોજન કરવા માટે જાણીતી છે. આજે ખાતમુહૂર્ત કર્યું છે. આવનાર દિવસોમાં પાંત્રીસ હજાર બાળકો અહીંયા રમી શકે એનું આયોજન વીએ વડોદરા નવરાત્ર ફેસ્ટિવલે કર્યું છે. ખૂબ મોટું પ્રમાણમાં કહી શકાય એવું આયોજન, કદાચ ગુજરાતનું નહીં પણ ભારતનું સૌથી મોટો ગરબાનું જે સંકલ્પ અમે લોકોએ લીધો છે એ મા જગદંબા સાકાર કરે, લોકોને શક્તિ આપે, વિવેક આપે અને એ લોકો ખૂબ સારા રીતે રમી શકે એવું આયોજન કર્યું છે.
રહ્યા છે. આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, શું કહેશો, કેવી તૈયારીઓ છે?
બસ, આજ રોજ પરંપરા મુજબ, હિન્દુ પરંપરા મુજબ માં ધરતીની પૂજા કરી, ગણેશજીની સ્થાપના કરી અને પૂજા કરી અને ગ્રાઉન્ડની તૈયારીઓ શરૂ કરી છે. અને જે રીતે ખેલૈયાઓનો ગત વર્ષનો અભૂતપૂર્વ પ્રતિસાદ અને આ વર્ષે જે રજિસ્ટ્રેશનની અંદર ઓનલાઈન રજિસ્ટ્રેશન જે શરૂ કર્યું હતું એમાં જે પ્રતિસાદ સાંપડ્યો છે એ જોતાં ગ્રાઉન્ડ મોટું કરવાની ફરજ પડી છે. આ વખતે પંદરથી વીસ હજાર બીજા ખેલૈયાઓ આરામથી રમી શકે એ પ્રકારનું ગ્રાઉન્ડ મોટું કર્યું છે. સાથે સાથે જે એવું કહેવાય ને, દર વર્ષના અનુભવ પ્રમાણે વધુને વધુ સુરક્ષા સાથે અને વધુને વધુ ફેસિલિટી સાથે ખેલૈયાઓ ગરબા રમી શકે, દર્શકો જોઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરી છે.